નમસ્કાર, સવારના નવ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો T V nine agenda at nine, સાથે હું છું માનસી સોની. મહત્વના સમાચાર, સિઝનમાં પહેલીવાર નર્મદા સરોવર ડેમ છલકાયો છે. સરદાર સરોવર ડેમ સિઝનમાં પહેલીવાર તેની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ચૂક્યો છે. પ્રથમવાર સર્વોચ્ચ સપાટીએ સરદાર સરોવર ડેમ પહોંચ્યો. સતત પાણીની આવકને પગલે નર્મદા ડેમ એકસો છત્રીસ મીટરને પાર થઈ ગયું છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં ચાર પોઈન્ટ શૂન્ય પાંચ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમમાંથી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે ત્રણ પોઈન્ટ એકવીસ લાખ ક્યુસેક પાણી. નર્મદા ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પચાસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. હાલ તો નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી છે, ત્યારે વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લાના બેતાળીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સિઝનમાં પ્રથમ વખત સરદાર સરોવર ડેમ તેની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ચૂક્યો છે અને હાલ તો ડેમના દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીના પટમાં અવરજવર ન કરવા લોકોને અપીલ કરાઈ છે. આ સાથે વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લાના બેતાળીસ ગામોને પણ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ઉપરવાસમાંથી ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે, જેના પગલે નર્મદા ડેમની સપાટી સતત વધી રહી છે. હાલ તો ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી છે અને ડેમમાં પાણી આવી રહ્યું છે. ડેમની મહત્તમ સપાટી એકસો છત્રીસ મીટરને પાર છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા વિશાલ પાઠક. જી વિશાલ.
જી, નર્મદા ડેમની જળસપાટી આ વખતે પ્રથમવાર એકસો છત્રીસ મીટરને પાર કરી ચૂકી છે. જો આજની વાત કરીએ તો એકસો છત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે નર્મદા ડેમ પહોંચ્યો છે, એટલે હવે કહી શકાય કે માત્ર અઢી મીટર જેટલો નર્મદા ડેમ સંપૂર્ણતઃ ભરાવાને બાકી છે, કારણ કે એની જે મહત્તમ જળસપાટી છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે છે. એટલે દર વર્ષની જો વાત કરીએ તો દર વર્ષે સપ્ટેમ્બર મહિનાની સત્તર તારીખે નર્મદા ડેમ સંપૂર્ણતઃ ભરાતો હોય છે. જ્યારે પ્રધાનમંત્રીની જન્મદિવસ હોય છે તે દિવસે નર્મદા ડેમ સંપૂર્ણ ભરવા માટે નર્મદા નિગમ સક્ષમ હોય છે. ત્યારે આ વખતે પણ કહી શકાય કે હવે માત્ર જે દિવસો બાકી રહ્યા છે જન્મદિવસને, તેને લઈને આ જે નર્મદા નિગમ છે તે અત્યારે નર્મદા ડેમ ભરવા તરફ આગળ વધી રહ્યું છે.
જી વિશાલ, આભાર આપનો. ડેમની સપાટી હાલ એકસો છત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર છે. મહત્વનું છે કે દર વર્ષે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવતો હોય છે ત્યારે નર્મદા તંત્ર દ્વારા ડેમને સંપૂર્ણ ભરાવાની તૈયારીઓ કરવામાં આવતી હોય છે. આ વખતે પણ ડેમમાં હાલ તો પાણીની આવકને પગલે ડેમ એકસો છત્રીસ મીટરને પાર પહોંચી ચૂક્યો છે. ડેમમાં પાણીનું રૂ લેવલ એકસો છત્રીસ મીટરને પાર છે અને હાલ સરદાર સરોવર ડેમ ભરપૂર ભરાઈ ગયું છે. સિઝનમાં પહેલીવાર ડેમ તેની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યો.